વડતાલ મંદિરના સભા મંડપમાં એ સાધુ કથા કરતા હતા. 60-65 વર્ષની એમની ઉંમર. એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજ રાજકોટના, એ એમની સાથે રહેલા. શાસ્ત્રીજી મહારાજનો સ્વભાવ તો બહુ કડક હતો, પણ સાધુના ઘડતર માટે એણે બહુ સાધુના ઘડતર માટે દાખલો કરેલો. એક સાધુ આમ પાણા ફેરવતા હતા, પાર્ષદો ભક્તો પાણા ફેરવતા હતા. એમાં અચાનક એક સર્પ નીકળ્યો. હવે ભગતથી, પાર્ષદ કે સાધુથી એ આમ સર્પ નીકળ્યો એટલે બીકના માર્યા કે જે રીતે એણે પથ્થરનો આમ ઘા કરી દીધો, એટલે ઓલા સર્પ ઉપર પડ્યો અને સર્પ મરી ગયો. આ ખબર શાસ્ત્રીજી મહારાજને પડી. બીજે દિવસે એ સાધુએ ઉપવાસ કર્યો, ગુરુએ ઉપવાસ કર્યો. બધાએ પૂછ્યું, ગુરુ કેમ આજ ઉપવાસ કર્યો? તો કહે છે કે કાલ મારા સાધુથી સર્પ ઉપર પથ્થર નખાણો અને સર્પ મર્યો, એના પ્રાયચિત માટે મેં ઉપવાસ કર્યો. મારા સાધુનું હું ઘડતર ન કરી શક્યો ત્યારે એણે પથ્થર નાખ્યો હશે ને સર્પ ઉપર, અને નાખ્યા પછી એને પશ્ચાતાપ ન થયો, એણે ઉપવાસ ન કર્યો, એટલે ચેલાના પ્રાયચિત માટે મેં આજ ઉપવાસ કર્યો. આવો સાધુ વૃદ્ધાવસ્થા થઈ ગઈ. ગુરુ ઘડતર કેવો ગુરુ કરી કે કાલે મેં 3 ગુરુની વાત કરી. અમુક ઉંમર થઈ ગઈ, પછી બીમારી, સવારે ઉઠી નાહી ધોઈ પૂજાપાઠ કરવાના નિયમ હોય સાધુને, હવે નવાય નહીં. એટલે કોઈ સંતો એના એમ કહે કે ગુરુ હવે તમારી અવસ્થા થઈ ગઈ, અને શાસ્ત્રોમાં એમ કહ્યું કે 80 વર્ષ પછી વૃદ્ધાવસ્થા હોય, બીમારી હોય, નો નાય તો બી ચાલે, તો હવે ગુરુ તમે નાવાનું છોડો તો શું વાંધો, તમારું શરીર સહન નહીં કરતું. અને તેથી શાસ્ત્રીજી મહારાજ એમ કહેતા કે આજ દિવસ સુધી નાયો એ હું મારા માટે નાયો, અને હવે હું મારા શિષ્યોના શિક્ષણ માટે નાવું છું. આજ હું નાવાનું બંધ કરી દઈશ 80 વરે, તો મારે વાહેવાળા 70 વરે બંધ કરી દે. આવો ગુરુ હતા કડક, ઊભું ન રહેવાય એની પાસે, પણ એણે જે ઘડતર કરેલા, વાલ કરેલા, ભાવ આપેલો વડતાલના સભા મંડપમાં એ શાસ્ત્રીજી મહારાજનો પ્રસંગ યાદ કરી 65 વર્ષના અમારા જ્ઞાન સ્વરૂપ સ્વામી 6 મહિનાનું બાળક રડે ને એમ ગુરુની યાદમાં રડ્યા કરે, ત્યારે એ પ્રસંગ મેં નિહાળેલો. ત્યારે આપણને એમ થાય કે જિંદગી તો આવા દિલવાળા માણસો જીવી જાણે, રૂપિયાવાળા નહીં ભાઈ. જિંદગી તો આવા દિલવાળા માણસો જીવી શકે. આ કૃષ્ણ જેવો કોઈ દિલવાળો માણા હોય. અને એટલા માટે મારી કથાનો તો મકસદ છે કે માણસના દિલમાંથી ગંગાની ભાવની ગંગાઓ પ્રગટે.
મારે તમારી પાસે પૈસા તો જોતા નથી, મારે કંઈ દક્ષિણા જોતી નથી. મારો એક ટાર્ગેટ છે કે મારી હિન્દુસ્તાની સંસ્કૃતિના માણસો, એ રામનો કાળ પાછો આવે, એ સીતાનો કાળ પાછો આવે, એ અમારા કૃષ્ણનો કાળ પાછો આવે. આખી જિંદગી જેણે આ સમાજના ઘડતર માટે ગહી નાખી. અને આવું પાત્ર એને માણસો જીવતા સમજી નથી શકતા. વયું જાય ને પછી ખબર પડે કે બહુ સારા હતા. ગયા અઠવાડિયામાં મારી ઉપર એક પોરબંદરના બાપાનો પત્ર આવેલો. 78 વર્ષની બાપાની ઉંમર, અને પત્રમાં બાપા લખે, એમના પત્ની હમણાં હમણાં મૃત્યુ પામેલા, 78 વર્ષની ઉંમર બાપા એમ લખે પત્રમાં કે સ્વામી, 50-60 વર્ષ, 50 વર્ષ તો ઓછામાં ઓછા અમે બે જણાએ ભેગા કાઢ્યા પતિ પત્નીએ. ગમે એવા મારા જીવનમાં સુખ દુઃખ આવ્યા, આ મારી પત્નીએ મને સાથ દીધો. હું ગમે એમ બોલ્યો હોઈશ, ગમે એમ ખીજાણો હોઈશ, ક્યારે મારી બી હશે, એના મુખ ઉપર કોઈ દી અપમાનની કે ઉદાસીતાની મેં રેખા નહોતી જોઈ. બાપાએ આખો પત્ર એના પત્નીના ગુણોથી લખેલો હતો. 78 વર્ષના બાપા મને કે સ્વામી, હું રિટાયર્ડ થયેલો માણસ છું, ભણેલો ગણેલો માણસ છું, હું જાણું છું કે આ સંસારનો નિયમ છે જન્મ મરણનો, અહીંયા જે આવે તે જાય, એ બહુ પાકી વાત છે, હું બધું સમજુ છું. પણ એનામાં જે ગુણ હતા એ ગુણ મને આજ પણ ભૂલાતા નથી. મેં તમને પત્ર એટલે લખ્યો છે કે એકવાર તમે મારા પત્નીને આશીર્વાદ દેતો પત્ર લખીને મોકલો. એ પત્ર જો તમે લખીને મોકલશો ને તો એ હું મારા માથા ઉપર ચડાવીશ. અહીં બાપા, મને ત્યારે એટલો અહેસાસ થયો કે આને 78 વર્ષે એની પત્નીનો આટલો ગુણ છે, એ પાત્ર કેવું જીવન જીવીને ગયું હશે કે આ 78 વર્ષે પણ આને એ સાંભળે છે, એની આંખમાં આંસુ આવી જાય છે. ઘણીવાર આવા ગુણિયલ પાત્રો આપણને મળ્યા હોય પણ આપણને જીવતા એની કદર થતી નથી. એ વયો જાય પછી ખબર પડે કે આ પાત્ર જીવનમાં બહુ સારું હતું. પછી માં હોય અને પાત્રને કંઈ ગામમાં બહાર ઢૂંઢવા જવાનું નથી, આપણા પરિવારમાં હોય ભાઈ. આપણો ભાઈ ઘણીવાર એવો હોય, આપણી પત્ની ઘણીવાર એવી હોય, આપણા પતિ ઘણીવાર એવા હોય, આપણા ભાભી કે દેરાણી જેઠાણી એવા હોય, આપણા સાસુ ઘણીવાર એવા હોય. આપણે કોઈ બી ગલત ફેમીમાં એને સમજી ન શક્યા હોઈએ અને પાત્ર જ્યારે જતું રહે પછી એની ખોટ જણાણા કરે.
અને પછી તમારે બી આ પંક્તિ વારે વારે, આ પંક્તિ મેં પહેલી વહેલી કથામાં ગાઈ છે અને એ આ હું ઓધવજી ભાઈને સમર્પિત કરું છું, આ મૂળ જરાયના ઓધવજીને. મને શું છે, લોકો પુસ્તકોને સીડીઓ દીધા કરતા હોય, સ્વામીની કથાના કામમાં આવે. નાની નાની બાબતોમાં ઘણીવાર આપણે આંટીઓ પાડી દીધી હોય, એ પાત્ર જાય ને પછી ખબર પડે કે આ કેટલું સારું પાત્ર આપણા જીવનમાં હતું. અમુક હોય છે, આ અમારો આ સર્વમંગલ સ્વામી સાધુ છે ને, આ 13 વર્ષનો હતો તેદુનો સાધુ થવા આવી ગયો છે. એના જીવનમાં હું એની ઉપર ગમે એટલો ખીજાણો હોઉં ને ગમે એટલો વઢ્યો હોઉં ને, તો દિલથી મને ભગવાનને પ્રાર્થના કરવાનું મન થાય કે હે ભગવાન, તું આ સાધુનું સારું કરજે. જિંદગીમાં કોઈ દી એને દુઃખ ન લાગે, બાળકની જેમ જીવન જીવવું. હું બી મારા જીવનમાં વિચાર કરું, પરિવારના 100 સભ્યને ભેગા કરો ને તો આવો સાધુ સરળ ને ડાયો ને નમ્ર ન મળે. આની કદર થવી જોઈએ આપણને કે ભાઈ આવું પાત્ર જીવનમાં જે મળે એ કિસ્મતથી મળે, એ કિંમતથી મળતું નથી. અને એટલા માટે આજની કથામાંથી તમે બી ખાલી આ એક પંક્તિ ગાઓ ત્યાં સુધી તમારા જીવનમાં આજે ફૂલ ડે સ્કૂલો થઈ ગઈ, લેસન સ્કૂલમાં ને સ્કૂલમાં કરવાનું, એટલે તમને કહું છું કે તમે બી વિચાર કરો, આંખો બંધ કરી કે મારા જીવનમાં એવું કયું પાત્ર મળ્યું છે કે જેને હું સમજી નથી શક્યો, એને હું સમજવાની કોશિશ કરું. જીવનમાં જરૂર તપાસ કરજો, સારા પાત્રને ભૂલતા નહીં. આપણી બધાની જીવન પદ્ધતિ કેવી છે? આપણે પરોક્ષવાદી થતા જઈએ છીએ. જીવતાને માનતા નથી, જીવતાને પૂજતા નથી, જીવતાની સેવા કરતા નથી. મર્યા પછી બધું જ કરીએ છીએ, પછી શ્રાદ્ધે નાખીએ છીએ, પીપળે પાણી રેડીએ છીએ. મારું તો કેવું એવું છે કે જરૂર પીપળે પાણી રેડજો, પણ પેલા જીવતો બાપો હોય ને એને તમારા હાથના ગ્લાસથી પાણી પાજો. જીવતા હોય ત્યારે તમે એની પૂજા કરજો, પછી મરી ગયા પછી એના ફોટા મોટા મોટા લગાડી અને પછી હુખડીના હાર પહેરાવો. એ રાજી થાય નહીં થાય કોને ખબર. ક્યારેક જીવતો બાપો હોય કે માં હોય ને, તેથી આ નવા વર્ષે મોડું ન કરતા, નવા વર્ષે મા બાપની પૂજા કરજો. કાલે બધા ખાલી પગે લાગીને નહીં, મા બાપની પૂજા કરવી, એના રૂડા આશીર્વાદ લેવા.